ભાવનગર જિલ્લામાં ચાંદીપુરાનો કેસ નોંધાયો છે. તળાજાના સરતાનપર બંદર ગામમાં એક કેસ નોંધાયો. બાળકીને ભાવનગર સારવાર માટે ખસેડવામાં આવી. બાળકીના જે સેમ્પલ છે તે ટેસ્ટ માટે પુણે લેબમાં મોકલવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગે ગ્રામ્ય વિસ્તારમાં સર્વેલન્સ પણ હાથ ધર્યું, ત્યારે ભાવનગરની સરટી હોસ્પિટલમાં આ બાળકીને ખસેડવામાં આવી છે. બાળકોના ડોક્ટર્સ દ્વારા લોહી અને કમરથી પાણી લઈને પુણે મોકલવામાં આવ્યા છે. જ્યારે ચાંદીપુરાના શંકાસ્પદ કેસને લઈને Talaja block health team alert થઈ ગઈ છે. સરતાનપર ગામમાં આવશ્યક પગલાં લેવામાં આવ્યા છે. આજે જિલ્લાની ટીમ આરોગ્યલક્ષી કામગીરી કરશે. બાળકીને ત્રણ દિવસથી સતત તાવ આવતો હતો, ઉલટી હતો, ઉલટીની ફરિયાદ હતી. સર ટી હોસ્પિટલમાં પાંચ બેડની ખાસ વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે.